ગામ રાણાગઢ મેલડીમાંનો મઠ છે. આ અમારા કુળદેવી મેલડીમાં અને જીવાપાનો મઠ છે. આજે કારતક સુદ પૂનમ, પૂનમના દર્શન કોઈ આવી શકે ના આવી શકે તો દર્શન કરીને પણ ધન્ય ધન્ય થઈ જાય. અને પાછળ અંબાજીમાંનો મઠ છે, એ પણ અમારો જ છે. પૂનમની પ્રસાદ પણ રાખવામાં આવે છે. 11થી 2નો પ્રસાદનો સમય છે. કુટુંબના દરેક સભ્યો, સગા સંબંધી પણ અમારે ત્યાં પૂનમ પ્રસાદમાં લાભ લે છે અને માતાજીની ખૂબ કૃપા છે અને બધા જ ભાઈઓ હળી મળીને એકત્ર થઈને સારી રીતે સારા ભાવથી બધા જ કામ કરે છે. બોલો મેલડી માતા કી જય. હે મા જગદંબા જોગમાયા.